ઈડર સિવિલ હોસ્પિટલમાં નવજાત બાળકનું મોત થતાં પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો આક્ષેપ કર્યો. આ મામલે તપાસ કમિટીની પણ રચના કરાઈ, જેમાં ફરજ પરના ડોક્ટર અમુલ વર્માનું નામ સામે આવ્યું. પરિવારજનોએ બાળકના મોત માટે ડોક્ટર ગજેન્દ્ર ગઢવીને જવાબદાર ગણાવ્યા, જોકે તેમની સામે કરવામાં આવેલા આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા.
ડિલિવરી માટે ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ બાળકનું હેડ ઉપર હોય, એટલે કે બાળક ઊંધી દિશામાં હોય, બ્રીચ પ્રેઝન્ટેશન હોય. ડિલિવરી વખતે તેના પગ બહાર આવ્યા. પગ બહાર આવ્યા પછી પ્રયત્ન કર્યો તો ધડ સુધી અને છેલ્લે એક બાજુનો ખભો પણ બાળકનો બહાર આવ્યો, પરંતુ સંજોગો વસાત બાળકનું માથું બહાર આવી શક્યું નહીં. ડૉક્ટર અને સ્ટાફ નર્સે ખૂબ પ્રયત્ન કર્યા, તેમ છતાં કોઈ સફળતા ન મળતા વધુ સારા સારવાર માટે સગર્ભાને હિંમતનગર ખાતે રિફર કરવામાં આવી.